જય ભગવાન.
હા,
કેમ છે
ભગવાન.
તારામ? સારું?
હા,
બોલો,
હવે વાંધો
કેમ છે હવે?
સારું છે. બોલો, કેમ સારું?
આમ
કેમ છે?
સારું.
ના, બેહો પણ.
બે હશે ભેગી કે.
હવે કેમ છે? દુખાવો બુખાવો
હા, દુખાવો નથી, તરત મટી ગયું.
બધું રેડી?
બહુ સારું થઈ ગયું ભાઈ, કામ કર્યું તમે તો ભગવાન.
ઉપર વાળા, આપણે નહીં.
આંગળી સીંધવા વાળા તમે, ઉપર વાળા તો કરે, પણ આંગળી પકડવા વાળા હોવો જોઈએ ને. તો ભગવાન તો કરે, પણ ઉપર વાળા.
આપણે અહીંયા કતારગામ બિઝનેસ ફેરમાં ઓપરેશન કરાવ્યું.
હા.
ત્રણ સાડા ત્રણ વર્ષ આ તકલીફ હતી ને ભાઈની તકલીફના કારણે બા કઈ
કયું ઓલું
બોલતા નહીં.
કહેતા નહોતા. તે દી હું જોઈ ગયો, મેં તો આ ગાઈડ છે ની છે તમારે અહીંયા અહીંયા હતી વાહન
આઠસો ગ્રામની ગાય છે.
આઠસો નવસો ગ્રામની ગાઈડ, પોણા કિલોની ગાઈડ હતી.
ઓલું છે ચોથા માળે દવાખાના ન્યા છે, એમાં બિઝનેસ ફેરમાં
હા,
ઓમમાં.
હરસ મસા ને એવું કંઈક થયું ને, ઓલા
હા,
ઓમમાં
જીમની બાજુમાં.
ઓમ
ઓમમાં
બહાર દેખાતી નહોતી, બહાર થોડીક એવી દેખાતી. પછી ચેકો મારીને કાઢીને તો એ પચાસ ટકા સાઠ ટકા તો અંદર હતી.
બરાબર.
એટલે આમ બહુ ઝાઝી ખબર નહોતી પડતી, આમ કે થોડીક છે થોડીક છે, પણ ચેકો મારીને જયારે કાઢીને તો
તમારા માટે એક દવાખાનું ગોત્યું છે એમ.
એકને આમ
હા, એને
બસ ચાકો
રિઝલ્ટ બહુ સારું મળ્યું.
ના ના, કટિંગ કટિંગ છે.
હાલો રહેવા દો. એમને કોણ
પગની તકલીફ હતી, સ્નાયુની.
પાણી રેવા દો, પાણી.
હા,
ના ના ના.
આપી દેજો.
તારે પીવું છે નમ્ર?
પાણી પીવું છે?
નહીં ને ભાઈ, આવી ને ભાઈ, લ્યો.
બહાર કાઢવું, બહાર કાઢવું છે.
ચપ્પુ જોઈશું ભાઈ.
નહીં, ના, મળી ગયું, મળી ગયું, બસ.
ચા ના વાંધો.
નમ્ર થેલી લે.
ટાંકા બાકા તરત મૂક્યા, બહુ સારા ડૉક્ટર સાહેબે, બહુ સારા હતા.
આમાં હું પરે સાહેબે કે પરેજી પાળવાનું કીધું ને કે
હા
દવાનું બવાનું
કાંઈ હલતા નહીં, કે વહુ છે ને કામ કરવા વાળા, આરામ કરજો ને પાંચ દીમાં તમારે હતું ને એમ થઈ જાય.
હા
હલન ચલન તમે ન કરો, ટાંકા ન એટલે રિકવરી વધારે.
હા, હું ત્યાં જ હતો ને ઓપરેશન કર્યું ત્યારે હું ગયો હતો ને સાંજે પાછો ગયો.
હા, એમ નહીં, પછી ઘરે મેં કહ્યું તમે કાંઈ હલતા નહીં, મેં કીધું.
એટલે બહુ સરસ, એમ ખબર જ નહીં પડી ઓપરેશન કર્યું.